આવી. જો આ વખતે કોઈ ટ્રેન આવી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત.
કચ્છમાં મંગળવારે મેઘરાજાએ હેત વરસાવ્યું હતું અને તાલુકાના સોથી વધુ ગામોમાં ભારે ઝાપટાથી લઈ ત્રણ ઇંચ જેટલી મહેર કરી હતી. તો પશ્ચિમ કચ્છના લખપત અને નખત્રાણા તાલુકામાં પણ ઝાપટારૂપી હાજરી જોવા મળી હતી, જેના કારણે અનેક સ્થળે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી.
કચ્છ જિલ્લામાં મધરાતથી સવાર સુધીમાં મેઘરાજાએ સાર્વત્રિક વરસીને અસલ અષાઢી માહોલની જમાવટ કરી છે. ખાસ કરીને સવારે વરસેલા વરસાદથી નખત્રાણા સિત્તેર મિલીમીટર ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી જતા જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. નગરની બજારોમાં ફરી નદીની માફક ધોધ વળી નીકળતા વેપારીઓ, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી તરફ ભારે જળપ્રવાહના વહેણથી ફરી એક વખત ભુજ લખપત ધોરીમાર્ગ પરના વાહન વ્યવહારને અસર પહોંચી હતી, જ્યારે મથલ પાપડીએ બે કાંઠે વહેતા બંને તરફ ભારે ટ્રાફિક જામની સ્થિતિ નિર્માણ પામી છે. આ સિવાય માંડવી અને અબડાસા તાલુકામાં પણ વ્યાપક પ્રમાણમાં મેઘવર્ષા થઈ છે. અબડાસાનો કંકાવટી ડેમ અને માંડવી શહેરનું ઐતિહાસિક ટોપણ સર તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. ભુજમાં પણ પરોઢે જોરદાર વરસાદ ખાબકી પડતા જોશભેર પાણી વહી નીકળ્યા હતા. અંદાજિત એકાદ ઇંચ પાણી પડી ગયું હતું.